જરોદ પોલીસે મોટી માત્રામાં દારૂનો જથ્થો જે લક્ઝરી બસમાં લઈ જવામાં આવી રહ્યો હતો તે ઝડપી પાડ્યો છે. જરોદ પોલીસને બાતમી મળી હતી કે એક લક્ઝરી બસ જે રાજસ્થાનથી મુંબઈ તરફ જઈ રહી છે, વિશ્વકર્મા અ, લક્ઝરી બસ, જેમાં પાછળની બાજુ ડિક્કીમાં જ્યાં સામાન રાખવાનો હોય ત્યાં વિદેશી દારૂની બોટલ રાખી તેની હેરાફેરી થઈ રહી છે. બાતમીના આધારે જરોદ પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી અને બાતમી મુજબની રાજસ્થાનથી મુંબઈ તરફ જઈ રહેલી વિશ્વકર્મા લક્ઝરી બસ પસાર થતાં તેને રોકીને તપાસ કરવામાં આવી તો પાછળ ડિક્કી જ્યાં સામાન રાખવા માટેની જગ્યા હોય ત્યાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી છે. તમામ મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને જરોદ પોલીસ દ્વારા પાંચ ઇસમો સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે.